તાપી જિલ્લામાં નશાબંધી કાયદો કડકપણે અમલમાં મૂકવાની કોંગ્રેસની માંગ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા તથા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીજીના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વિભવભાઈ ગામિતની આગેવાનીમાં તથા જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિને સાથે રાખી આજે તાપીના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનમાં તાપી જિલ્લામાં દારૂ, નશીલા પદાર્થો, ગાંજાનું વધતું પ્રમાણ તેમજ યુવાનોમાં વધતી નશાખોરી વિશે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. સાથોસાથ તાપીમાં ચાલતા આંકડા જુગારના અડ્ડાઓને સદંતર બંધ કરવા તાકીદ કરવામાં આવી. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી, જો આગામી સાત દિવસમાં જિલ્લા પોલીસ તંત્ર દ્વારા નશાખોરી અને જુગારના અડ્ડાઓ પર કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો જિલ્લામાં મહામંડળ સ્તરે જનતા રેડ સહિત ઉગ્ર આંદોલનાત્મક કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. આવેદન દરમિયાન ઉપસ્થિત આગેવાનોમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વિભવભાઈ ગામિત, માજી ધારાસભ્ય નિઝર સુનિલભાઈ ગામિત, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ ટીનાબેન ચૌધરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મંત્રી રાજેશભાઈ ગામિત, તાપી જિલ્લા પંચાયત વિપક્ષના નેતા સિદ્ધાર્થ અમરસિંહ ચૌધરી, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભીલાભાઈ ગામિત, સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ પ્રીતિબેન ગામિત, ઉચ્છલ એપીએમસી ચેરમેન સમીરભાઈ વસાવા, જિલ્લા એસટી સેલ પ્રમુખ સુમનભાઈ ગામિત, પૂર્વ વ્યારા તાલુકા પંચાયત પ્રમુખ અરવિંદભાઈ ચૌધરી, જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ મધુરભાઈ ગામિત, જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ શંકરભાઈ ગામિત, સેવાદળ પ્રમુખ બોબિનભાઈ ગામિત તેમજ જિલ્લા અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદાર, તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નગર સંગઠનના પ્રમુખ હોદ્દેદારો, તમામ સેલોના આગેવાનો, ગ્રામ સમિતિના સભ્યો, સરપંચો અને કોંગ્રેસના કાર્યશીલ સૈનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ગુજરાતમાં જે નશાનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, આજે જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ, ગાંજા, દારૂ એની હાટડીઓ ખુલી ગઈ છે અને તેનાથી પ્રજા ખૂબ ત્રસ્ત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નશાના કાળા કારોબાર વિરુદ્ધ એક આંદોલન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અમે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ વતી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વડા છે તેમને અમે આદેશ આપવા વિનંતી કરી છે કે જે આ નશાનો કાળો કારોબાર છે એને પોલીસ તંત્ર તાપી જિલ્લામાંથી સદંતર બંધ કરાવે. જે સ્કૂલો, કોલેજોની આજુબાજુ ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ અને વેપાર થાય છે એ સંપૂર્ણપણે કડક પગલાં લઈને બંધ કરાવે, એ બાબતનું આજે અમે આવેદનપત્ર આપીને માંગણી કરી છે.
આવેદનપત્રમાં અમે માંગણી કરી છે કે જે તાપી જિલ્લામાં જે આ નશાનો કારોબાર ચાલે છે એ પોલીસ સાત દિવસમાં પગલાં લઈને એને સદંતર રીતે બંધ કરાવે, નહીં તો જે અમારા કાર્યકર્તાઓ છે અને જે સામાન્ય લોકો જે આનાથી ત્રસ્ત છે એને સાથે રાખીને કોંગ્રેસ પાર્ટી દરેક નશાના કારોબારની હાટડી પર જનતા રેડ કરશે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.